તો જય માતાજી મિત્રો, હું છું સોહન ને તમે જોઈ રહ્યા છો VS lifestyle vlog. આજે હતો રવિવાર ને આપણે જઈ રહ્યા હતા મંગલપુર મા મેલડીના દર્શન કરવા. તો હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો, સારી મજાની એક કોમેન્ટ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો.
તો આપણે મળીએ સીધા મંગલપુર.
અને મિત્રો, આપણે પહોંચી ગયા હતા મંગલપુર.
મંગલપુર પહોંચીને આપણે કરી લીધા હતા દર્શન અને તમે પણ કરી લેજો અને કોમેન્ટમાં જય મા મેલડી લખી નાખજો.
દર્શન કરીને આપણે પાછા નીકળી ગયા હતા અને આપણે જવાનું હતું બરવાળા સામાન લેવા.
અને આપણે પહોંચી ગયા હતા બરવાળા અને આપણે જવાનું હતું પહેલાં એટીએમમાં. એટીએમમાં પૈસા જમા કરાવવાનું ક્યારથી ચાલુ થઈ ગયું એ તો મને ખબર જ નહોતી. આ તો હું વિજયભાઈ હારે ગયો તારે મને ખબર પડી. તમને ખબર હતી કે નહીં તો કોમેન્ટ કરી દેજો. પૈસા જમા કરાવીને આપણે નીકળી ગયા હતા સામાન લેવા. આ દાદા પાસેથી આપણે ભૂંગળાની થેલી લઈને નીકળી ગયા હતા આપણે બીજો સામાન લેવા. પછી તો લઈ લીધી પૂરીને આજનો વિડીયો બસ આટલો જ હતો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં. જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.